છોટાઉદેપુર LCBનો મોટો ધડાકો. એલસીબીને મળી મોટી સફળતા. સિમેન્ટના ટેન્કરમાંથી કરોડો રૂપિયાનો દારૂ જપ્ત, એક આરોપી પકડાયો. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણીયા. અમારા પ્રતિનિધિ શિલ્પા શાહ પાસેથી મળતી માહિતી મુજબ, છોટાઉદેપુર જિલ્લામાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ એલસીબીએ દારૂના ગેરકાયદેસર વેપાર વિરુદ્ધની કાર્યવાહીમાં આજે મોટી સફળ ઓપરેશન હાથ ધર્યું છે. મળતી માહિતી મુજબ, જેતપુર, પાવી જેતપુર વિસ્તારમાં હરિયાણાથી લાવવામાં આવતો વિદેશી દારૂ સિમેન્ટના ટેન્કરમાં અંદર છુપાવીને લાવવામાં આવી રહ્યો હતો. ચોક્કસ બાતમીના આધારે એલસીબીએ RJ 9 GB 4163 નંબરના ટેન્કરને અટકાવી તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન ટેન્કરની અંદરથી સિમેન્ટના બદલે કરોડો રૂપિયાનો વિદેશી દારૂ છુપાવી રાખેલો મળી આવ્યો હતો. પોલીસે ટેન્કર જપ્ત કરીને એક આરોપીને ઝડપી પાડ્યો હતો. હાલમાં દારૂની બ્રાન્ડ, જથ્થો અને તેની કિંમત અંગેનું મૂલ્યાંકન ચાલુ છે. આરોપી દારૂ ક્યાંથી લાવ્યો હતો, કોના સૂચન પર લાવ્યો હતો અને ગુજરાતમાં કયા સ્થળે સપ્લાય થવાનો હતો તે અંગે એલસીબી દ્વારા વિસ્તૃત પૂછપરછ કરવામાં આવી છે. આ કાર્યવાહીને કારણે દારૂના ખેપિયાઓમાં હલચલ મચી ગઈ છે. પોલીસ દ્વારા નેટવર્કની અન્ય કડીઓ સુધી પહોંચવા માટે વધુ તપાસ તેજ ગતિથી ચાલુ છે. રિપોર્ટર શિલ્પા શાહ, છોટા ઉદેપુર.